આજે સમગ્ર ગોંડલમાં મોટી સંખ્યામાં ગણેશ જાડેજાના સમર્થકો પોતાના હાથમાં અલગ અલગ બેનરો લઈને રસ્તા પર ઉતર્યા હતા, જેમાં ગબ્બર નહીં ગદ્દાર, અડધી રાતનો હોકારો એટલે ગોંડલનો દીકરો ગણેશ, ગોંડલનો સ્પૂન બોય નહીં ગોંડલનો દીકરો બોય, શાંતિ, સલામતી અને એકતાનું પ્રતીક એટલે જયરાજસિંહ જાડેજા, ગોંડલની જનતાનો જન આક્રોશ, ગોંડલની જનતાનો એક જ નારો, જ્ઞાતિવાદીને જાકારો અને આ છે ગોકુળિયું ગોંડલ, આ છે અઢારે વર્ણનું ગોંડલ, આ છે એકતાનું પ્રતીક ગોંડલ સહિતનું લખાણ લખવામાં આવ્યું હતું. આ સાથે જ્યારે અલ્પેશ કથિરિયાનો કાફલો ગોંડલના રસ્તા પરથી પસાર થયો ત્યારે ગણેશ જાડેજાના સમર્થકોએ અલ્પેશ કથિરિયા હાય હાય, સ્વાગત છે સ્વાગત છે, ગોંડલમાં ગમે તેનું સ્વાગત છે જેવા નારા લગાવ્યા હતા. જ્યારે મહિલાઓએ જિગીશા પટેલના નામના સાજિયા કૂટ્યા હતા. બીજી તરફ અલ્પેશ કથિરિયાના કાફલાની એક કાર દ્વારા કાળા વાવટા સાથે વિરોધ કરી રહેલા લોકો પર કાર ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેથી ઉશ્કેરાયેલા ગણેશ જાડેજાના સમર્થકો દ્વારા કાફલા પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં અનેક કારના કાચ તોડી નાખવામાં આવ્યા હતા તો કારના ડ્રાઈવરો પર ટપલી દાવ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.